ખાતરને બિયારણ તો લઈએ છે, લગભગ તો આવશે, પણ વાવી દે પછી આવશે એવું લાગે. શું કરવાની? કેવડા મોટા થાય?
મોટા મોટા.
મોટા મોટા. રામ રામ, જય માતાજી. જો અત્યારે જઈ વાવણી કરવા, કેમ કે કાલે વરસાદ થઈ ગયો એટલે હવે વાવણી આપણે મોડી થોડી થઈ છે. અને હરિભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે, કાગળ નાખ્યું. જય માતાજી હરિભાઈ. આ કાગળ આપણે જ છે. હલો, જય માતાજી હરિભાઈ. હાલો, વાવણી કરવા જઈએ. હા, મજામાં. હાલો, જો એ ટ્રેક્ટરમાં જાય અને આપણે મોટરસાયકલમાં બેસી જાય. એટલે પાણીનો શીશો લઈ લીધો ને એમાં ખાતરની ધાર લઈને આમ પોગી. હાલો, તમે પોગો એટલે ત્યાં ઊભા રહી જાવ તો હાલે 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 શેટી ઉપર વહી જાઓ. હા, રોદા આવશે. હા, રોદા આવે. હાલો હાલો, અમે જમાઈ જો ઝાડનું બાચકું લઈને અને ઝાડ વાવવાની, તલ, મગ અને કડથી એવું બધું કઠોર વાવવાનું, તો અમે મોટરસાયકલમાં લઈને જઈ. ટ્રેક્ટરમાં થઈ ગયા કમ્પ્લીટ. હાલો, વાડીએ જઈને આપણે બ્લોગ બતાવશું. નરસિંહ કાકાની વાડી પડખે જ આપણું ખેતર છે. તો હાલો, જો વાવણી કરવા ઉપડા છે અને વાદળા પણ થઈ ગયા છે થોડા થોડા અને તડકો પણ છે. અને જો અહીંયા ટ્રેક્ટર આવે છે, ઓલું ઓટોમેટિક વાવવાનું હોય ને એવી રીતના, નકર તો પેલા આપણે ઓલા ઓરવું પડતું, પણ હવે ઓરવું નહીં પડે એવી રીતના છે. તો જમાઈની જાહેર ને કીધું લે બિયારણ નહીં તો વાવી દઈ. હાલો, વાવી દઈશું નહીં. જય માતાજી. બીજું શું હોય? હવે વરસાદ તો કેવો થાય, વરસાદ તો સારો થઈ જ જાય છે, પણ હવે એમાં આપણે છે ને ખેતી કરવી પડે વધારે, એવું થાય એવું છે. ત્રણ અને આપણે આવી ગયા છે ખેતરે, અને ખેતરે જો સાહોળવાનું કામકાજ હાલે છે. વાવણી હવે કરી નાખવાની, કેમ કે વરસાદ થઈ ગયો એટલે. અને આપણે વરસાદ રહી જાય તોય રેતિયાર જેવું છે ને એટલે વવાઈ જાય. હાલો, જો હરીભાઈ વાવે છે. શું પડી ગયું? કોથરી પડી ગઈ છે. લાયા કોદારી ને એવું. હાલો, તો મંડો કાઢવા આંકડા ને બાવરા ને એવું બધું ખેતરમાં વાવી દઈ. જમાઈની આયા હતા, જો બગલા પણ આવી ગયા. ટ્રેક્ટર હાલે અહીંયા ઘણી આપણે. ગરમી છે ફૂલ. અને જો અત્યારે આપણે આવી ગયા ખેતરે અને જો બધું આપણે હારવાનું કામ કર્યું ચાલુ, કેમ કે મારા પપ્પા આંકડા ને એવું બધું હોય ખેતરમાં કાઢીને નાખી દે. એટલે આ સાઈડ જે સાહવાનું સાહળવાનું ચાલુ છે. વાવણી તો હવે થઈ ગઈ, કેમ કે વરસાદ સાંજે વધારે આવ્યો હતો. જમાઈને બોલાયા, કીધું હાલો વાવણી કરવી. આસુબેનને જોઈ સાંજે બેઠા છે ને ફૂલ ગરમી છે. ખેતરમાં ખેતી કરી મજા આવે અને કઠોળ બધું વાવશું. હવે તો આપણે નીંદવાનું ને એવું બધું કરશું એટલે તો એને હાલી જાય છે. સાહળવાનું ચાલુ.
ઓટોમેટિક વાવવાનું છે ને, એટલે વાંધો ન હોય. આટલું ચહાડાઈ ગયું અને બગલા જો અહીં અહીંયા જીવડા નીકળે ને ખાય. જો મારી મમ્મી આમ હારે છે. આયા હે આસુબેન જો અને માનસીબેન પણ બે સાંયે રમતા હતા. કીધું આપણે ઘડીક પાણા ખેતરમાં વીણા અને બધો બોયડીના પોથા ને એવું બધું કાઢીને અને જો સાહળવાનું થોડુંક એવું બાકી છે. અને આસુબેન હવે કહે છે કે થોડોક આરામ કરી લ્યો. ટ્રેક્ટર આવે. બગલા ક્યાં?
બગલા.
હે
બગલા હે.
બગલા શું કે?
એક કબૂતર આવી ગયા જો.
હા, એટલે
કબૂતર કે કે
ટ્રેક્ટરમાં બેહું એમ કે બગલા?
ના. રામ રામ જય
હા, પરસેવાનો જો આંખું નથી ખુલતી. આસુબેન તમે બોલો.
રામ રામ, જય માતાજી. જો તારે આપણે અસમવાની વાડી આવી ગયા હોય અને હવે જો મારી નાનીની આમ ઓલે બોડી ને એવું કાપે છે. અસમવાન કીધું કે તમે પાણી ને એવું પી લ્યો, તમે કેરુના કામ કરો છો, એટલે મેં કીધું પાણી ને એવું પી લ્યો, તે આપણે થોડીક મદદ થઈ જાય ને અસમવાન પોરો ખવાઈ જાય.
હમ હમ બોલ.
રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે અસમવાન વાડી આવી ગયા હોય અને આપણે ખેડવાનું ચાલુ છે, હજે વાવવાનું તો બાકી છે ને હજે ખેડવાનું ચાલુ છે.
શું શું વાવવાનું?
આપણે તો બધું ઓલું કઠોળ જ વાવવાનું. હા, જાય ને એવું મગ ને
જાહેર નહીં. આ માનસીબેન ને દે. બગલા શું કરે?
બગલા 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 બગલા.
ટ્રેક્ટરમાં બેહું એમ કે કબૂતર આયા નહીં કિની વાડીએ
ગમ ગમ મને આમાં કેવું
એમ કે
જો કબૂતર આવી ગયા છે.
અમારી ચેનલમાં
લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડિયો જોતા રહીજો.
કિની વાડી આયા હો?
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હે કિની અસા મામા વાડી?
આડી.
બગલા જો આમ જો, બગલા ને કબૂતરા. નાના ની શું કરે?
મેં સારું કરી નાખ્યું. ને એવું કાપે
લે આય તાર તાર બોન ની છઠ્ઠી આઈ.
આપણે જો
હે હા, કારખાનું પડખે બની ગયું, દુકાને બની ગયું.
મંદિરે મની.
ટાઈમ થઈ ગયો એટલે આપણે ઘરેથી તો ચા નથી લાયા, પણ પડખે દુકાન છે ને આપણે રાજુભાઈની દુકાન, ત્યાંથી ચા લઈ આવ્યા અને માનસીબેન હાટું ફાફડી ગાંઠિયા લાયા ને નાસ્તામાં. તો હાલો ચા પાણી પી લઈ.
આ જો વાડી આયા હે ખેતર, ત્યાં કંઈક વાવવાના જે સાહોડે ટ્રેક્ટર અને પછી વાવવાનું, ઝાડ વાવવાની છે અને ઓલું બધું વાવવાનું, ઝાડ ને તલ ને મગ ને ગુવાર ને, હા બધું થોડું થોડું વાવી દઈએ એટલે થઈ જાય.
ગુવાર,
કાંઈક કરથી વાવશું, મઠ વાવશું.
અરથી, મઠ, તલ, અડદ, પછી ઝાર, બાજરો થોડોક નહીં માનસીબેન? પછી તમે આ સીપડા ખાઈ છો? સીપડા વાવવાના. સીપડા કેવડા મોટા થાય?
મોટા મોટા.
મોટા મોટા. હાલો, ગરમી બહુ છે. હાલો,
કેટલું હતું કા?
વાહર ચા પાણી પીશો ને?
બે ઠેલી પડી ગયા. હમ.
હાલો કપલીમાં બાઠો ચા પાણી પી લ્યો ઠંડુ પેલા. આશુબેન આશુબેન ના પપ્પા આવ્યા.
રામ રામ, જય માતાજી. જો આપણે હસાવન વાડી આવતા રહ્યા હે. હા, અમે વાવી આજ ગઈ.
ભાઈ ભાગવું વાવી
હમ અને જો પડખે કારખાનું બની ગયું છે.
મગફળી વાવી. અને ભૂંડડા ધ્યાન રાખવા કોણ આવશે અહીંયા?
હું રાખવા
આમ સામું જોજો. હે એ આમ સામું જો, ભૂંડડા ધ્યાન કોણ રાખશે?
હું રાખ.
<laughs> અહીંયા આમ સામું જો, હેતલ માસી આમ કોણ રાખશે ભૂંડડા ધ્યાન? આપણે બે આવશું ને અહીં ભાગ લઈ જઈશું ને.
હા.
મગફળી વાવવાની હોતક નહીં? હાલો ઓલા ટ્રેક્ટર રાખવા વાળાને પાણી દઈ આવો. હાલો તો પાણી પી લઈશ વિના લ્યો આમાં. તો અત્યારે જો વાગી ગયા પાંચ અને સાહોળાઈ ગયું આખું ખેતર. અને હવે આપણે બિયારણ ભેરું કરી અને મુહૂર્ત કરી, કેમ કે જો અહીંયા તારોડિયા નીકળે વરસાદ હે, વરસાદની બીક છે. વરસાદ આવી જશે તો વવાય છે નહીં, પણ લગભગ તો નહીં આવે, વવાઈ જશે એવું લાગે છે. સુરત દાદા આગળ જો વાદળું છે એટલે થોડુંક એવું લાગે છે. ટાટો પર થઈ ગયો. આશુબેન જો મુહૂર્ત કરે એટલે ચાંદલો કરે છે. હાલો આશુબેને ચાંદલા કરી દીધા અને હવે આપણે બિયારણ અમારી મમ્મી રેતીની અને તલ ને મગ ને એવું બધું ફેરવે છે. જો વાણીમાં કેમ કે વરસાદ આવ્યો હતો ને કાલે એટલે પલળી ગયું થોડુંક બધું બિયારણ એવું સાફ સુફ કરે.
નીચે વહી ગયો એટલે.
આ હલાવવું છે.
કિલા કિલા ઉપર શું પેલી?
કિલ્લા ઉપર હે ને
નાખવા હે હવે?
નાખવાની જાડી રહેતી નથી, આ તો હાવ લોટ જેવી નીચે હોય.
લાવો જાડી નાખી.
જાડી દાણાદાર જેવી હોય એટલે લ્યો ને.
હા, દાણા વાળો જોઈએ, ખાતર જેવું હોય એવી.
હા,
ખાતર તો પછી પાછું એ
આ ઝીણી પડે.
ખાતર તો પાછું હમણાં એ રીન પછી થાય
અમને ખાતર.
હા,
છે રમણ ભમણ બધું એની મને. આ જો.
આ બધું જો આમાં. અહીંયા આવું ચારણ જેવું જ નાખવાનું નહીં, આવું જ નાખવાનું ને આવું જો અહીંયા લઈ જાવ.
હમ
લીમડી સીધી તોર થઈ ગઈ.
હા,
હા
નીચેથી ન લે.
નાખો નાખો, આ ડોલ આખી નથી ભરવાની. એ તમે બેન તો ઉપણવા આવો. ઉપલા ઉપણ, હા ઉપણ ઉપર.
આંખમાં પડશે.
આસુ બેન જો માનસી બેન કામમાં લાગી ગયા કાયો કા. અને આમ વરસાદ અંધાર્યો હે.
હા બસ હવે બળી.
હમ.
હમ હવે એમાં હલાવી નાખ, નકરી નકરી રેતી વાવી એવું થાય છે.
હા.
શું બેન,
હા.
નકર તો એક હારે જાય ને ડબલ ઓવર. હાલો નાખી દે ડોલ. હાલો આસુબેને મુહૂર્ત કરી નાખ્યું છે.
આખી કરી નાખ અહીંયા.
હા
રૂડો.
અરવીડો. હાલો વરસાદ પણ જો અરવીડો છે. આસુબેન હાંખ્યો કરે. હા હમ હાંખ્યો કરે આસુબેન. હવે આવડે કે ન આવડે? આવડે. હાલો હાલ્યો, હાલો દસ રૂપિયા
આજે પેલા હાખ્યો તો કરવા.
પાટલે આવી છે ને, હેમર આવી છે, હેમર આવી છે.
પાટલે વાવી દે.
આમાં નથી નડતું ને આ લોચા થઈ જાય.
હાલો રેડી, હાંખ્યો થઈ ગયો આસુબેન. જો જાહેરના દાણા હોતક છે જાહેર વાવવાની. વાહ, આસુબેને સરખી રીતનો હાંખ્યો કર્યો. હાલ્યો દસ રૂપિયા. હાલો આસુબેનને દસ રૂપિયા આપ્યા. અને જો અહીંયા જાહેરનું બાચકું છે જાહેર વાવવાનું. વાહ, હાંખ્યો કેમ કે સાવેડું એમાં નાખ્યું ને આસુબેન, એટલે અહીંયા ચાંદલા કરી નાખો. પેલા બળદિયાને કરતા ચાંદલાને ખેતી વાળાને, હવે તો આપણે ને આપણે આ ટ્રેક્ટરને કરે. હાલો
એ દેશી હતું ને અત્યારે ઓલું નવીન ફરી ગયું.
હા, નકર બળદિયા આવતા હતા ને ત્યારે. હા
દેશીમાં તો આપણે આવી રીતે કરી.
હમ
હાલો ઓમાં કેવી રીત કરે એ આપણે કોમેન્ટમાં લખશું.
હા લખજો. પેલા બળદ હતા ત્યારે એને ઘૂઘરા બાંધે એવું.
હમ.
હાલ તો અહીંયા જાહેર ને એવું બધી ફેરવીને આમાં ઓયણીમાં નાખે બધી ઓટોમેટિક. અને જાહેરનું બાચકું જાહેર વાવી દે. અને આમાં ખાતર,
ખતરનાક લેતી આવું ને હવે.
આ ખાતર થોડુંક લઈ લઈએ.
અત્યારે ઓટોમેટિક ને પેટી જ ભરવી પડે, પેટી ભરાઈ જાય એટલે એમને વવાઈ જાય.
આમાં કોઈ બેહવાનું ન હોય.
એમ નકર તો બેવું પડે. ડબ્બામાં નાખે, ડબ્બામાંથી ના મુઠ્ઠી મુઠ્ઠી નાખવાનું, મુઠ્ઠી ભરીને નાખવાનું.
આમાં બેહવાનું ન હોય.
ભરતા ડોલ, વાંધો નહીં.
હા, વાવવાનું ચાલુ પડે છે દાણા? દાણા જો
પડે ને તાર?
તલ તો દેખાતા જ નહીં પડે, તમને ખબર હોય અમે તો કે
હા, પડે હવે.
હમ બગલાય હાલે નહીં. બે પાટલા તલના કરી નાખી અને પછી બે પાટલા મગના, એટલે ખીચડી ખાવામાં કામ આવે. હવે જો તલ વાવી દીધા ને જાહેર વાવવાની, એમાં જાહેર વાવી દે એટલે એને કેમ કે બેનને એને ઢોરાને એવું હોય ને એટલે નીંદનું થઈ જાય. તો તલ તો વાવી દીધા. કેટલા મણ જાહેર વાવી?
જાય ત્રીસ કિલો.
ત્રીસ કિલો વાવી એટલે કેટલા મણ થતી?
એક મણ દસ કિલો.
એક મણ ને દસ કિલો થાય. તો અત્યારે જો હવે એમર જાહેર વાવવાની છે. અને અહીંયા તો તલ વાવી દીધા અને મગને તો મગને અડદ શું વાવશું?
એ હોય પણ હમ
ઓલીકા અહીંયા જ રાખજો મગને તલ. ના, મગને તલ તો અહીં વાવશું તો અહીંયા ઢોરાવાળા કાણી કરશું. અહીંયા ના ના અહીંયા ની આંટો ફેરવી દો, વાંધો નીંદવાનું રે ને. હવે થાય છે તો થાય છે, નકર તો મગ તો તલ નહીં થતું નથી.